મતદાર યાદીની ચોકસાઈ અને સુધારણા માટે ચૂંટણી પંચ દ્વારા ચલાવવામાં આવતા વિશેષ સંક્ષિપ્ત સુધારણા અભિયાનનો સુરત જિલ્લામાં પ્રારંભ થયો છે. અંતર્ગત બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં જાગૃતિ લાવવાના પ્રયાસો શરૂ કરાયા છે, જેથી લોકોને માહિતી મળે એ હેતુ સાથે ટાઉન હોલ ખાતે કાર્યશાળાનું આયોજન યોજવામાં આવ્યું હતું. આ બેઠકની અધ્યક્ષતા બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે કરી હતી. મતદાર યાદીમાં નવા નામ ઉમેરવા, ખોટા નામ કાઢી નાખવા સહિતની કામગીરી કરવામાં આવનાર છે. સાથે જૂના નામો સુધારવા તથા મૃત મતદારોના નામ હટાવવા જેવા મુદ્દાઓ પર જનજાગૃતિ ફેલાવવાનો મુખ્ય હેતુ રખાયો છે. આ બેઠકમાં બારડોલી નગરપાલિકાના તમામ નગરસેવકો, પક્ષના આગેવાનો, ચૂંટણી અધિકારીઓ તથા સંલગ્ન કર્મચારીઓ ઉપસ્થિત રહીને સક્રિય ભાગ લીધો હતો. બારડોલી વિધાનસભામાં આ વખતે 274 બૂથ છે. બારડોલી નગરમાં 44, પલસાણામાં 98, તાલુકામાં 85, 84માં 26 બૂથમાં કામગીરી કરાશે. આ કાર્યશાળા તથા અભિયાનના સફળ અમલ માટે ચૂંટણી વિભાગના અધિકારીઓએ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. નાગરિકોને ઓનલાઈન તથા ઓફલાઈન બંને રીતે મતદાર યાદી સુધારણાની સુવિધા મળનાર છે. કાર્યક્રમના અંતે સ્વચ્છ, નિષ્પક્ષ અને સમાવેશી મતદાર યાદી તૈયાર કરવા પ્રતિજ્ઞા લીધી હતી.
રાષ્ટ્રીય ચૂંટણી પંચ દ્વારા ભારત દેશની અંદર 12 રાજ્યોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યની અંદર આશરે 50,263 જેટલા બીએલઓ આ કામગીરીની અંદર જોતરાયા છે. તેમાં આજે સુરત જિલ્લામાં બારડોલી વિધાનસભા ખાતે પણ બીએલઓ 2 રાજકીય પક્ષો દ્વારા જે બીએલઓ 2 એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા બીએલઓ 2ની જેની નિમણૂક કરવામાં આવી હતી, એની કાર્યશાળા આજે બારડોલી ટાઉન હોલ ખાતે યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બીએલઓ 2 તેમજ માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારજી, બીએલએ 1 ભાવેશભાઈ પટેલ, કેતનભાઈ પટેલ તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો જોડાયા હતા. અને આ બીએલઓ 2ની કામગીરી પોતાના બૂથની અંદર આવેલા મતદારોને ઓળખવા એમને મદદ કરવી એવો શુભ આશય સાથે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને આ કાર્યવાહી આવતીકાલથી બારડોલી વિધાનસભા તેમજ સમગ્ર સુરત જિલ્લાની અંદર આ કાર્યવાહી શરૂ થનાર છે. તેમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પણ પ્રજાની સાથે મદદમાં ઉપયોગમાં આવે એવી અમારી લાગણી છે અને લગભગ બધા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ કાર્યક્રમની અંદર જોડાવાના છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.